એ ભાઈએ હાથમાં કોષ લીધી હાથમાં કોષ લીધીને હાથ ચાલાકી ડાયરેક્ટ કરી દીધી એ પણ શા માટે કે એ મારી સાથે જે બીજો ભાઈ હતો ને એ ભાઈની બૈરી પર ડાયરેક્ટ ગયો બૈરી પર ડાયરેક્ટ ગયો બૈરી પર ડાયરેક્ટ ગયો ને તો એના પછી એ ભાઈએ એવું કીધું ભાઈ તું મારું બૈરીનું નામ હું કમ લે છે તો એ માટે એ ભાઈએ વાત કરી ને આ ભાઈએ પછી થોડી વાતચીતમાં છે ને આ આ ભાઈએ ડાયરેક્ટ કોસ ઉઠાવવાની ચાલુ કરી દીધી મારા મારી ચાલુ કરી દીધી એટલામાં એ ભાઈને મેં એટલું બી પૂછ્યું મેં કીધું ભાઈ આ બધી વસ્તુ ના નડ મે કીધું તે ભાઈ કે છે બોલે હું કરું છું તને બોલ બોલે રાહુલ ખેડેકર એ બનાવ કઈ બન્યો છે જય ભવાની નગર એટલે સાને લઈને બનાવવા સાને અમને કોઈ ઝઘડાની વસ્તુ નથી અમે કહી નતા અમે તો ખાલી અમે બેઠા અમે 10 મિનિટ બેઠા અમે કીધું હું થયું બસ ખાલી પૂછ્યું એ ભાઈ તો એ એ ભાઈ ને ખાલી બૈરા પરથી ડાયરેક્ટ મુદત લઈ દીધી પેલા કોસ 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 આપણે જે ખડ્ડા ખોડીએ છે ને એ કોસ લઈને મારવા માં ચાલુ થયું હા એ ભાઈ એક જ મારતો તો પણ આપણે એને કીધું બી કે ભાઈ શું થયું છોડ આ બધી વસ્તુ તું કોઈને હાથ ચાલાકી ના કરમે કીધું હા મને બી વાગ્યું છે આ જોવો ને આ બાજુ વાગ્યું છે આ બાજુ વાગ્યું છે વિકાસ મોરે અજય શાહ ને એ ભાઈ ને જ પેલા એ ભાઈએ જ વાત કરી કે મારા ભૈરા પર કેમ જાય છે તું બસ એ ભાઈએ